અલા, મને આ બહુ જ દાઢ દુખે, આખી રાત એવી દુખે, લપકારા નાખતી હતી. આખી રાત મને ઊંઘ જ નથી આવી. તો કોઈ ડૉક્ટર હોય ને તો મને દવાખાનું આપણને ડૉક્ટર ત્યાં હું જી આવું.
હા, તે મારે એક ઓળખીતામાં છે, હું એનું એડ્રેસ ને નામ લખી આલું, તું અહીંયા જજે.
આમ તો તમને લઈ જાઉં, પણ હવે તમારે નોકરીએ જવાનું એટલે હું એકલી જ જઈશ.
લે, આ દવાખાને જજે હો.
હા, હું જી આવું. હાલો, રિક્ષા લઈને જી આવું. અલા, તમે આ કેવું એડ્રેસ આપ્યું છે? મેં આખા રોડ ઉપર બધે જોયું, રોહિતભાઈનું દવાખાનું હતું, કીર્તિભાઈનું હતું, પણ આ તમે આ ડોશીમાનું લખ્યું, એ દવાખાનું તો ચઈએ હે જ નહીં, નામ જ નહીં છે એ આખા મતલબ.
અરે અરે, તું વાંચ તો ખરી, આમાં શું લખ્યું છે, ખબર નહીં પડતી તને?
આ ડોશીમાં.
ડૉક્ટર સીમા એવું લખેલું છે.